રાજ્યમાં આ વર્ષે મગફળીનું ઉત્પાદન 50 લાખ ટનને પાર કરે તેવી અપેક્ષા છે, જેના કારણે સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. 15 કિલો સિંગતેલનો ડબ્બો, જે અગાઉ 3200 રૂપિયાથી વધુમાં વેચાતો, હવે 2300, 2370 રૂપિયામાં મળે છે. છેલ્લા 3 દિવસમાં ડબ્બે 40 રૂપિયા અને દિવાળીથી અત્યાર સુધી 250, 300 રૂપિયાનો ઘટાડો નોંધાયો. મગફળીનું મબલક ઉત્પાદન અને નાફેડની મગફળીનું વેચાણ ભાવ ઘટાડાનું મુખ્ય કારણ છે, જે લોકો માટે રાહતરૂપ છે. સુરતના ઉદ્યોગપતિ લવજી બાદશાહે દુબઈથી 51 લાખની ટેસ્લા સાયબર ટ્રક ભારતમાં પહેલીવાર આયાત કરી, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ. આ કાર, જે હજુ ભારતમાં વેચાણ માટે ઉપલબ્ધ નથી, તેના ફ્યુચરિસ્ટિક લુકથી લોકોમાં ઉત્સુકતા જાગી. લવજીએ કાર પર પોતાના ઘરનું નામ ગોપીન લખાવ્યું, જે દેશભરના કાર પ્રેમીઓમાં ચર્ચાનો વિષય બન્યું. આ cyber truck Dubai number plate સાથે કાર્નેટ સિસ્ટમ હેઠળ અસ્થાયી રૂપે આયાત કરવામાં આવી. છોટા ઉદેપુરના નસવાડી તાલુકાના વાડિયા ગામ નજીક નર્મદા નદી પર નેશનલ હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર કોર્પોરેશનના પાવર પ્રોજેક્ટના સર્વેનો આદિવાસીઓએ વિરોધ કર્યો. નસવાડીના 20 ગામના લોકોએ ભેગા થઈ સર્વેની કામગીરી અટકાવી અને ભારે વિરોધ નોંધાવ્યો. આદિવાસીઓના એકતાના જોરે કલેક્ટર, સાંસદ અને ધારાસભ્ય સ્થળ પરથી પાછા ફર્યા. આ વિરોધે પ્રોજેક્ટની પર્યાવરણીય અને સામાજિક અસરો પર સવાલો ઊભા કર્યા. પહેલગામના આતંકી હુમલામાં નિર્દોષ પર્યટકોની હત્યાના વિરોધમાં અરવલ્લીના મોડાસામાં કોંગ્રેસની આગેવાનીમાં કેન્ડલ માર્ચ યોજાઈ. ઝારખંડના પૂર્વ મંત્રી શિવકુમાર અને પ્રદેશ કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ આગેવાની લીધી. જિલ્લા કોંગ્રેસના તમામ પાંખના કાર્યકરોએ રાત્રે આ કેન્ડલ માર્ચમાં ભાગ લીધો. પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શિવકુમારે ભાજપ સરકારની નીતિઓની ટીકા કરી આતંકવાદ વધવા માટે જવાબદાર ઠેરવી. દેશભરમાં આતંકી પ્રવૃત્તિઓ અને હત્યાઓના વિરોધમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. કોંગ્રેસે 25 એપ્રિલે રાષ્ટ્રવ્યાપી કેન્ડલ માર્ચનું આયોજન કર્યું. આ હુમલાની નિંદા કરી શાંતિ સ્થાપવા સરકારને ગંભીર પગલાં લેવા જણાવ્યું.